મિત્રો, Divines Tales Gujarati પર તમારું સ્વાગત છે. રાતનું ગાઢ શાંત વાતાવરણ, ચારે બાજુ શાંતિ, તમે ગાઢ નિંદ્રામાં છો. આખા દિવસના થાક પછી તમારું શરીર અને મન આરામ કરી રહ્યું છે અને ત્યારે જ અચાનક તમારી નિંદ્રા ભાંગી જાય છે. તમે આંખો ઘસતા ઘસતા ઊભા થાઓ, એક અજાણી બેચેનીનો અનુભવ થાય છે. તમે સમય જુઓ છો અને દર વખતની જેમ ઘડિયાળની સોય રાતના ત્રણથી પાંચ વચ્ચેનો કોઈ સમય દર્શાવતી હોય છે અને તમારી નિંદ્રા ભાંગવાનું કારણ હોય છે શૌચ જવાની તીવ્ર ઈચ્છા. તમારામાંથી કેટલા લોકો દર રાત આ અનુભવમાંથી પસાર થાય છે? કદાચ તમે આને એક સામાન્ય શારીરિક ક્રિયા માનીને અવગણી દો છો. તમે વિચારતા હશો કે કદાચ રાત્રે વધુ પાણી પી લીધું હશે કે પછી આ વધતી ઉંમરનું નિશાન હશે. પણ શું તમે ક્યારે એક ક્ષણ રોકાઈને વિચાર્યું છે કે શા માટે, આખરે શા માટે દર વખતે તમારી નિંદ્રા એક જ નિશ્ચિત સમયે એટલે કે ત્રણથી પાંચ વચ્ચે જ ભાંગે છે? શા માટે આ રાતના બાર વાગ્યે નથી થતું કે સવારના છ વાગ્યે? આજે અમે જે રહસ્ય પરથી પડદો ઉઠાવવા જઈ રહ્યા છીએ તે જાણીને કદાચ તમારા પગ નીચેની જમીન ખસી જશે. આ કોઈ સામાન્ય ઘટના નથી, પણ આ બ્રહ્માંડની દિવ્ય શક્તિઓનો એક ગાઢ અને રહસ્યમય સંકેત છે જે સીધો તમને મોકલવામાં આવી રહ્યો છે. આ એક એવી પોકાર છે જેને તમે અત્યાર સુધી અવગણતા આવ્યા છો. તો તમારા શ્વાસ રોકીને બેસી જાઓ, કારણ કે આજે તમે જાણશો કે સવારે ત્રણથી પાંચ વચ્ચે શૌચ માટે તમારી નિંદ્રા ખુલવી એ તમારા જીવનને બદલી નાખનારું એક અદ્ભુત રહસ્ય છે. આ તમારા પ્રારબ્ધ, તમારા ભવિષ્ય અને તમારી આત્મા સાથે જોડાયેલું એક એવું સત્ય છે જેને જાણ્યા પછી તમે ફરીથી આ ઘટનાને સામાન્ય નહીં સમજી શકો. અમારા પ્રાચીન હિન્દુ ધર્મના ગ્રંથો, વેદો અને પુરાણોમાં સમયને માત્ર ઘડિયાળની ટિકટિક નથી માનવામાં આવ્યો. સમયને એક જીવંત ઊર્જા, એક જીવંત શક્તિ તરીકે જોવામાં આવ્યો છે. ચોવીસ કલાકના દરેક પ્રહરનો પોતાનો એક વિશેષ ગુણ, પોતાની એક વિશેષ ઊર્જા અને પોતાનું એક વિશેષ મહત્વ હોય છે. અને આ બધા પ્રહરોમાં જે સૌથી શક્તિશાળી, સૌથી રહસ્યમય અને સૌથી પવિત્ર સમય માનવામાં આવ્યો છે તે છે બ્રહ્મ મુહૂર્ત, એટલે કે સવારના ત્રણથી પાંચ વચ્ચેનો સમય. બ્રહ્મ મુહૂર્તનું નામ જ પોતાનામાં તેનો અર્થ સમાવે છે. બ્રહ્મનો અર્થ છે સર્જનહાર કે પરમાત્મા અને મુહૂર્તનો અર્થ છે સમય, એટલે કે આ પોતે જ પરમાત્માનો સમય છે. આ એ સમય છે જ્યારે સૃષ્ટિનું નિર્માણ કરનારી ઊર્જા પોતાના ચરમ પર હોય છે. આ એ સમય છે જ્યારે રાતનું અંધકાર દૂર થઈ રહ્યું હોય છે અને દિવસનો પ્રકાશ આવવાની તૈયારી કરી રહ્યો હોય છે.
આ સંધિકાળ છે, એક એવો જાદુઈ ક્ષણ જ્યારે ન તો પૂર્ણ રાત હોય છે કે ન તો પૂર્ણ દિવસ. આ જ પવિત્ર વેળાએ સમસ્ત દેવી દેવતાઓ, ઋષિમુનિઓ અને સિદ્ધ આત્માઓ સૂક્ષ્મ રૂપે પૃથ્વી પર વિચરણ કરે છે. આ સમયે બ્રહ્માંડની બધી સકારાત્મક ઉર્જાઓ પૃથ્વીની સૌથી નજીક હોય છે. વાતાવરણમાં એક અદ્ભુત શાંતિ, એક અવર્ણનીય પવિત્રતા અને એક ગાઢ દિવ્યતા ભળેલી હોય છે. આ સમયે સત્વગુણ પોતાના શિખર પર હોય છે. તમે અનુભવ્યું હશે કે આ સમયની હવામાં પણ એક અલગ તાજગી અને શીતળતા હોય છે. પક્ષીઓનું કલરવ પણ આ સમય પછી જ શરૂ થાય છે. એવું લાગે છે કે તેઓ પણ આ દિવ્ય વેળાનું સ્વાગત કરી રહ્યા હોય. હવે તમે વિચારતા હશો કે આ બધાનો તમારી નિંદ્રા ભાંગવા અને શૌચ જવા સાથે શું સંબંધ છે? સંબંધ ખૂબ ગાઢ છે, એટલો ગાઢ કે તમારી કલ્પનાથી પણ પરે છે. જ્યારે બ્રહ્માંડની આ સર્વોચ્ચ ઉર્જા, આ દિવ્ય શક્તિ તમારો સંપર્ક કરવા માંગે છે, તમને કોઈ સંદેશ આપવા માંગે છે, તો તે કોઈ સીધો માધ્યમ નથી અપનાવતી. તે તમને જગાડવા માટે, પોતાની હાજરીનો અહેસાસ કરાવવા માટે તમારા જ શરીરને માધ્યમ બનાવે છે. તમારા શરીરમાં શૌચની તીવ્ર ઈચ્છા ઉત્પન્ન કરવી એ દિવ્ય શક્તિ માટે તમને ગાઢ નિંદ્રામાંથી જગાડવાનો સૌથી સરળ અને પ્રાકૃતિક રસ્તો છે. આ કોઈ રોગ નથી, આ કોઈ સમસ્યા નથી, આ એક દિવ્ય એલાર્મ ઘડિયાળ છે, એક દૈવી ઘંટડી છે જે તમને એ કહેવા માટે વાગી રહી છે કે ઉઠો, જાગો, હું તમને કંઈક કહેવા માંગુ છું, જેને તમે માત્ર શારીરિક જરૂરિયાત સમજીને શૌચાલય જઈને પાછા સૂઈ જાઓ છો. તે વાસ્તવમાં એક સુવર્ણ તક છે જે તમે દર રાત ગુમાવી રહ્યા છો. એ એક મુલાકાતનો સમય છે જે પરમાત્માએ તમારા માટે નક્કી કર્યો છે અને તમે તે મુલાકાતને અજાણતા નકારીને પાછા તમારી નિંદ્રાની દુનિયામાં પરત ફરી જાઓ છો. હવે સવાલ એ ઊભો થાય છે કે બ્રહ્માંડની આ શક્તિ આખરે તમારી સાથે જ શા માટે સંપર્ક કરવા માંગે છે? લાખો કરોડો લોકો સૂઈ રહ્યા છે, પણ આ સંકેત તમને જ શા માટે મળી રહ્યો છે? તેનો જવાબ તમારી અંદર, તમારી આત્માની યાત્રામાં છુપાયેલો છે. પહેલું અને સૌથી મોટું કારણ એ છે કે તમારી આત્મા જાગૃત થવાની અણી પર છે. તમારા આ જન્મના કે પૂર્વજન્મના પુણ્યકર્મો, તમારી સાધના, તમારી પ્રાર્થનાઓ હવે ફળી રહી છે. તમારી ચેતનાનું સ્તર હવે એ બિંદુએ પહોંચી રહ્યું છે જ્યાં દિવ્ય શક્તિઓ તમારી સાથે સીધો સંબંધ સ્થાપિત કરી શકે છે. તમે એ થોડી આત્માઓમાંથી એક છો જેમને બ્રહ્માંડ પોતાની આગળની યાત્રા માટે તૈયાર કરી રહ્યું છે. તમારી નિંદ્રાનું આ રીતે ખુલવું એ બાબતનો પુરાવો છે કે તમારી અંદર આધ્યાત્મિક ઉર્જાનો પ્રવાહ વધી રહ્યો છે. તમારી આત્મા હવે સાંસારિક નિંદ્રામાંથી જાગીને પરમાત્માની ચેતનામાં જાગવા માંગે છે, અને શૌચની ઈચ્છા તો ફક્ત એક બહાનું છે. અસલ હેતુ તો તમને એ બ્રહ્મ મુહૂર્તમાં જગાડીને એ બ્રહ્માંડીય ઉર્જા સાથે જોડવાનો છે. બીજું મહત્વનું કારણ તમારા પિતૃઓ એટલે કે તમારા પૂર્વજો સાથે જોડાયેલું છે. હિન્દુ ધર્મમાં પિતૃઓનું સ્થાન દેવતાઓની સમકક્ષ જ માનવામાં આવ્યું છે. તેઓ સૂક્ષ્મ લોકમાં રહેતા હોવા છતાં પોતાના પરિવાર સાથે જોડાયેલા રહે છે. બ્રહ્મ મુહૂર્ત એ સમય છે જ્યારે સ્થૂળ જગત અને સૂક્ષ્મ જગત વચ્ચેનો પડદો સૌથી પાતળો થઈ જાય છે. આ જ સમયે આપણા પૂર્વજો આપણી સાથે સૌથી સરળતાથી સંપર્ક સાધી શકે છે. જો તમારી નિંદ્રા નિયમિત રૂપે ત્રણથી પાંચ વચ્ચે ખુલી રહી છે, તો આ એક ખૂબ મોટો સંકેત છે કે તમારા પૂર્વજો તમને કંઈક કહેવા માંગે છે. શક્ય છે કે તેઓ કોઈ વાતથી કષ્ટમાં હોય અને તમારી પાસે પોતાની શાંતિ માટે પ્રાર્થના કે કોઈ કર્મની અપેક્ષા રાખતા હોય. શક્ય છે કે તેઓ તમારા જીવનમાં આવનારી કોઈ મોટી ખુશીનો સંકેત આપી રહ્યા હોય કે કોઈ આવનારા સંકટથી તમને સાવચેત કરવા માંગતા હોય, કે શક્ય છે કે તેઓ ફક્ત તમને પોતાનો સ્નેહ અને આશીર્વાદ આપવા માંગતા હોય. તેઓ તમને ફક્ત એટલું જ કહેવા માંગે છે કે અમે તમારી સાથે છીએ, તમે એકલા નથી. જ્યારે તમે ઊભા થઈને શૌચાલય જાઓ છો, તે સમયે તેઓ તમારી સૌથી નજીક હોય છે, તમને જોઈ રહ્યા હોય છે. તમારું દર રાત યુ જાગવું તમારા અને તમારા પિતૃઓ વચ્ચે એક સેતુનું કામ કરી રહ્યું છે. ત્રીજું રહસ્યમય કારણ તમારા ઈષ્ટદેવ સાથે જોડાયેલું છે. દરેક વ્યક્તિનો એક ઈષ્ટદેવ હોય છે, એક એવું દેવી કે દેવતાનું સ્વરૂપ જેની સાથે તેની આત્માનો ગાઢ લગાવ હોય છે. શક્ય છે કે તમે તમારા જીવનની દોડધામમાં, તમારી જવાબદારીઓમાં એટલા ફસાઈ ગયા હો કે તમે તમારા ઈષ્ટને સમય આપવાનું, તેમની પૂજા અર્ચના કરવાનું ભૂલી ગયા હો. તમારું આ રીતે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું એ તમારા ઈષ્ટદેવની પોકાર છે. તેઓ તમને યાદ દેવડાવી રહ્યા છે કે હું તમારી રાહ જોઈ રહ્યો છું, આ સમય ફક્ત મારા માટે છે, આવો, મારી સાથે વાત કરો, તમારા મનનો બોજ હળવો કરો. આ એ સમય છે જ્યારે તમારી પ્રાર્થના સીધી તમારા ઈષ્ટ સુધી પહોંચે છે, કોઈ પણ અવરોધ વિના. આ સમયે કરેલી એક પોકાર પણ દિવસમાં કરેલા સો યજ્ઞોના બરાબર ફળ આપી શકે છે. પરમાત્મા તમારી સાથે એ દિવ્ય શાંતિમાં સંવાદ કરવા માંગે છે અને તેથી જ તેઓ તમને આ વિશેષ સમય જગાડે છે. ચોથું કારણ તમારા શરીર અને બ્રહ્માંડના સંબંધ સાથે જોડાયેલું છે.
અમારા પ્રાચીન વિજ્ઞાન આયુર્વેદ મુજબ આપણું શરીર પંચતત્વો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશથી બનેલું છે અને આપણા શરીરને ત્રણ દોષ વાત, પિત્ત અને કફ સંતુલિત રાખે છે. રાતનો જે છેલ્લો પ્રહર હોય છે, એટલે કે આશરે બે વાગ્યાથી સવારના છ વાગ્યા સુધીનો સમય, આ વાતનો સમય હોય છે. વાતનો ગુણ છે ગતિ આપવી, ચલાવમાન કરવું. શરીરમાંથી મળમૂત્રનું વિસર્જન પણ વાતની જ એક ક્રિયા છે. બ્રહ્મ મુહૂર્તમાં જ્યારે બ્રહ્માંડની ઉર્જા પ્રાણ પોતાના ચરમ પર હોય છે, ત્યારે તે શરીરના વાત દોષને પણ પ્રભાવિત કરે છે. આ એક પ્રાકૃતિક સામંજસ્ય છે. બ્રહ્માંડીય ઉર્જાનો જાગરણ તમારા શરીરની ઉર્જાને પણ જાગૃત કરે છે, જેનાથી વાતની ગતિ વધે છે અને તમને મૂત્ર વિસર્જનની ઈચ્છા થાય છે. તો જેને તમે ફક્ત શારીરિક ક્રિયા સમજી રહ્યા છો, તે વાસ્તવમાં તમારા શરીરનું બ્રહ્માંડીય ઘડિયાળ સાથે તાલમેલ સાધવું છે. તમારું શરીર તમને કહી રહ્યું છે કે બહાર બ્રહ્માંડમાં જે ઘટી રહ્યું છે તે જ મારી અંદર પણ ઘટી રહ્યું છે. આ સ્થૂળ શરીર અને સૂક્ષ્મ બ્રહ્માંડના એકાત્મ થવાનો અદ્ભુત પુરાવો છે. તો હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે જો આ એટલો મોટો સંકેત છે, તો આપણે શું કરવું જોઈએ? આ તકનો લાભ કેવી રીતે લેવો? આગલી વખતે જ્યારે તમારી નિંદ્રા સવારે ત્રણથી પાંચ વચ્ચે શૌચ જવા માટે ખુલે, તો તેને બોજ કે તકલીફ ન સમજશો, તેને એક સૌભાગ્ય માનશો, એક એવું સૌભાગ્ય જે કરોડોમાંથી કોઈ એકને મળે છે. સૌથી પહેલા જ્યારે તમે ઊભા થાઓ તો મનમાં ગુસ્સો કે ચીડ ન લાવશો, પણ મનમાં જ તે અદૃશ્ય શક્તિનો આભાર માનશો જેણે તમને અમૃતવેળામાં જગાડ્યા છે. શાંતિથી ઊભા થઈને શૌચાલય જાઓ. જ્યારે તમે પાછા આવો તો તરત પથારીમાં જઈને સૂવાનો પ્રયત્ન ન કરશો. બસ આજ એ ભૂલ છે જે તમે અત્યાર સુધી કરતા આવ્યા છો. તમારા હાથ, પગ અને મોંને ઠંડા પાણીથી ધોઈ લો. આમ કરવાથી તમારી બાકીની નિંદ્રા પણ ભાગી જશે અને તમને તાજગીનો અનુભવ થશે. હવે તમારા ઘરના કોઈ શાંત ખૂણામાં કે તમારા પૂજા ઘરમાં કે જો શક્ય હોય તો ખુલ્લી હવામાં જઈને એક આસન બિછાવીને બેસી જાઓ. તમારે કોઈ મોટી પૂજા કે કર્મકાંડ નથી કરવું. ફક્ત શાંત થઈને બેસી જાઓ. તમારી આંખો બંધ કરો, તમારી કરોડની હડ્ડીને સીધી રાખો અને ફક્ત તમારા આવતા જતા શ્વાસો પર ધ્યાન કેન્દ્રિત કરો. અનુભવો કે તમે જે શ્વાસ લઈ રહ્યા છો તે કોઈ સામાન્ય હવા નથી, પણ તે બ્રહ્મ મુહૂર્તની દિવ્ય પ્રાણ ઉર્જા છે જે તમારા કણેકણને પવિત્ર કરી રહી છે. અને જ્યારે તમે શ્વાસ છોડો છો ત્યારે તમારી અંદરની બધી નકારાત્મકતા, બધા વિકારો, બધી ચિંતાઓ બહાર નીકળી રહી છે.
થોડી ક્ષણો આ શાંતિમાં બેસો. આ સમયે બ્રહ્માંડ તમારી સાથે વાત કરવા માંગે છે. તમારે ફક્ત એક શાંત શ્રોતા બનવાનું છે. શક્ય છે કે તમારા મનમાં કોઈ વિચાર ઝબૂકી ઉઠે, કોઈ એવો ઉકેલ મળી જાય જેને તમે મહિનાઓથી શોધી રહ્યા હતા. શક્ય છે કે તમને તમારા કોઈ પ્રિયજનની યાદ આવે જેને તમારા પ્રેમ અને સહારાની જરૂર હોય. શક્ય છે કે તમને તમારી અંદર એક અસીમ શાંતિનો અનુભવ થાય, એક એવી શાંતિ જે તમે પહેલા ક્યારે અનુભવી ન હોય. જો તમે ઈચ્છો તો તમે તમારા ઈષ્ટ દેવનું ધ્યાન કરી શકો છો કે ઓમ મંત્રનો ધીમા અવાજમાં જાપ કરી શકો છો. ઓમનો નાદ આ સમયે બ્રહ્માંડના નાદ સાથે એકાકાર થઈ જાય છે અને તમારી ચેતનાને ઘણા ગણી ઊંચી લઈ જાય છે. તમે તમારા પિતૃઓને પણ યાદ કરી શકો છો. મનમાં જ તેમની પાસે પ્રાર્થના કરો, હે મારા પૂર્વજો, હું તમને પ્રણામ કરું છું. મારા પર અને મારા પરિવાર પર તમારી કૃપાદૃષ્ટિ રાખજો. જો મારી પાસેથી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. વિશ્વાસ માનો, તમારી આ નાની પ્રાર્થના તેમના સુધી તરત પહોંચશે અને તેમનો આશીર્વાદ તમને અને તમારા પરિવારને દરેક સંકટથી બચાવશે. શરૂઆતમાં શક્ય છે કે તમારું મન ભટકે, શક્ય છે કે તમને નિંદ્રા ફરીથી સતાવે, પણ હાર ન માનશો. ફક્ત પાંચ કે દસ મિનિટથી શરૂઆત કરો. ધીમે ધીમે તમે જોશો કે તમને આ સમયે બેસવું ગમવા લાગશે. તમારું શરીર અને મન પોતે જ આ દિવ્ય મુલાકાત માટે આતુર થવા લાગશે. આ એક ક્રમિક પ્રક્રિયા છે. આ તમારી આત્માની તરસ છે જે હવે જાગી ઉઠી છે. દર રાત જ્યારે તમે આ નિયમનું પાલન કરશો તો તમે જોશો કે તમારા જીવનમાં ચમત્કારિક બદલાવ આવવા લાગશે. તમારા ચહેરા પર એક અલગ જ તેજ આવવા લાગશે. તમારા મનમાં નકામી ચિંતાઓ અને ભય ખતમ થવા લાગશે. તમારા અટકેલા કામ પોતાની મેળે બનવા લાગશે. લોકો તમારી તરફ આકર્ષાવા લાગશે અને તમારી પાસે સલાહ માંગવા લાગશે. તમને ભવિષ્યમાં થનારી ઘટનાઓનો પૂર્વાભાસ થવા લાગશે. આ કોઈ અંધશ્રદ્ધા નથી, આ ઉર્જાનું વિજ્ઞાન છે. તમે એ સમયનો સદુપયોગ કરવાનું શીખી લીધું છે જે સમયે બ્રહ્માંડ પોતાની બધી શક્તિઓ લૂંટાવી રહ્યું હોય છે. તમે એ ખજાનાની ચાવી મેળવી લીધી છે જેને લોકો આખી જિંદગી શોધતા રહે છે. વિચારો, એ દિવ્ય શક્તિ તમને રોજ એક તક આપી રહી છે. તે રોજ તમારા દરવાજે ટકોરા મારે છે અને તમે તેને અવગણી દો છો. પણ હવે આ રહસ્ય જાણ્યા પછી તમે એવું નહીં કરો. હવે તમે જાણશો કે તમારી નિંદ્રાનું તૂટવું એ કોઈ સમસ્યા નથી, પણ તમારા જીવનનો સૌથી મોટો ઉકેલ છે. આ એક સંકેત છે કે તમે સામાન્ય મનુષ્ય નથી. તમારા જીવનનો હેતુ ફક્ત ખાવું, પીવું, સૂવું અને તમારી જવાબદારીઓ પૂરી કરવી નથી. તમારા જીવનનો એક ઉચ્ચ હેતુ છે, એક આધ્યાત્મિક લક્ષ્ય છે, અને હવે સમય આવી ગયો છે તે લક્ષ્ય તરફ તમારું પહેલું પગલું ભરવાનો. આ ઘટનાથી ડરશો નહીં, તેને અપનાવો. આ બ્રહ્માંડનો પ્રેમપત્ર છે જે ખાસ તમારા માટે મોકલવામાં આવ્યો છે. તેને ખોલો, તેને વાંચો અને તેને તમારા જીવનમાં ઉતારો. તમે જોશો કે તમારું જીવન પહેલા જેવું નહીં રહે. તમે અંદરથી શાંત, બહારથી સફળ અને આત્માથી તૃપ્ત અનુભવશો. તો આગલી વખતે જ્યારે રાતના શાંત વાતાવરણમાં ત્રણથી પાંચ વચ્ચે તમારી આંખો ખુલે, તો ચોંકશો નહીં, સ્મિત કરશો અને મનમાં કહેશો, હું જાણું છું આ કોની પોકાર છે, હું તૈયાર છું. આ જ્ઞાન, આ રહસ્ય આપણા પૂર્વજોએ આપણને આપ્યું છે. આ આપણા ધર્મગ્રંથોમાં છુપાયેલો ખજાનો છે. આજે અમે ફક્ત એ ખજાનામાંથી એક નાનું મોતી કાઢીને તમારી સામે મૂક્યું છે. આવા અનેક રહસ્યો છે જે આપણી સંસ્કૃતિમાં, આપણી પરંપરાઓમાં છુપાયેલા છે. જો આ માહિતીએ તમારા હૃદયને સ્પર્શી લીધું હોય, જો તમને લાગ્યું હોય કે આજે તમને તમારા જીવનના એક ખૂબ મોટા શા માટેનો જવાબ મળી ગયો છે, તો આ જ્ઞાનની જ્યોતને ફક્ત તમારા સુધી મર્યાદિત ન રાખશો. અમારી ચેનલ ડિવાઇન્સ ટેલ્સને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી અમે તમારા સુધી આવા જ ગાઢ અને જીવન બદલનારા રહસ્યો પહોંચાડતા રહીએ. આ વિડીયોને લાઇક કરો, જેથી આ જ્ઞાન અન્ય લોકો સુધી પણ પહોંચે અને તેમનું જીવન પણ સંવરે, અને તેને તમારા મિત્રો, તમારા પરિવારજનો, તમારા પ્રિયજનો સાથે શેર કરવાનું ચૂકશો નહીં. કોને ખબર, તમારા એક શેરથી કોઈની સવારની નિંદ્રાનું રહસ્ય ખુલી જાય અને તેનું સુતેલું ભાગ્ય જાગી ઉઠે. તમારો એક નાનો પ્રયાસ કોઈના જીવનમાં એક ખૂબ મોટો સકારાત્મક બદલાવ લાવી શકે છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.